સુરત વેડ વરિયાવ બ્રિજ પર બાઇક સ્લીપ થતા બાઇક સવાર યુવકનું ડિવાઈડર સાથે માથું અકળાતા ઘટના સ્થળે જ મોત થયું હતું. સુરતમાં હેલ્મેટનો કાયદો લાગુ થતા વાહન ચાલકોમાં છુપો કચવાટ ઊભો થયો હતો. જ્યારે હેલ્મેટ ટુ વ્હીલર ચાલકોના અકસ્માત સમયે ફાયદાકારક નીવડે છે અને જીવનું જોખમ ઘટી જાય છે, ત્યારે આવા જ એક અકસ્માતના કિસ્સામાં હેલ્મેટ વિના જતા બાઇક સવારને અકસ્માત સર્જાતા માથામાં ગંભીર ઇજાઓ થતા મોતને ભેટ્યો હતો. વેડ વરિયાવ બ્રિજ પર અકસ્માત થતા એક યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું. બાઇક સંતુલન બગડતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઈડર સાથે ભટકાયું હતું. માથામાં ગંભીર ઇજાઓ થતા ઓગણીસ વર્ષીય રાકેશ રઘુનાથ ભીલ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રાકેશે હેલ્મેટ પહેર્યું ન હતું. જો હેલ્મેટ પહેર્યું હોતે તો તેનો જીવ બચી જવાની શક્યતા નકારી શકાય નહીં. રાકેશ ગઈકાલે તેના વતન નર્મદાથી સુરત આવ્યો હતો. રાકેશ સહજાનંદ ગીર શાળામાં દૂધ ડિલિવરીનું કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે રાકેશની પાછળ બેસેલા તેના મિત્રનો આબાદ બચાવ થયો હતો. જો કે આ ઘટનાને પગલે સિંગણપોર પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
નામ?
વિશાલ.
વિશાલ, શું થયું હતું?
આ ગાડી ત્રીસ ચાલીસની સ્પીડમાં હતી અને એને ચક્કર અચાનક આવી ગયા, શી ખબર કે ગાડી ફૂટપાથ હારે ભટકાડી જાય.
કોણ હતું? શું નામ હતું એનું?
એનું નામ રાકેશ.
અને ક્યાંથી આવ્યા હતા?
સહજાનંદ ગીર ગૌશાળા.